મિત્રો, મારું નામ કાજલ છે અને મારી ઉંમર 20 વર્ષની છે. અત્યારે હું કોલેજ કરું છું અને રંગે રૂપે જોરદાર લાગુ છું. આ કહાની અમારા સોસાયટીમાં રહેતા કાકીની છે, જેનું નામ રંગીલી હતું અને તેની ઉંમર 35 વર્ષની હતી. આ ઘટના ગયા અઠવાડિયે બની હતી. ત્યારે સાંજના 7 વાગ્યા હતા અને હું મારા ફ્લેટમાં આરામ કરી રહી હતી. એટલામાં ઉપરના માળે રહેતી આંટી આવી અને મારા ઘરની ઘંટડી વગાડી. મેં જઈને દરવાજો ખોલ્યો, જોયું તો આંટી ઊભેલા હતા. આંટી ખૂબ જ સુંદર હતા. તેણે 4 વર્ષને બાળક હતું, પરંતુ તે એટલી સુંદર દેખાતી હતી કે તેને જોઈને સુંદર દેખાતી હતી કે તેને જોઈને એમ ન લાગે કે તેને એક છોકરી પણ હશે. આંટી માખણ જેવી ગોરી અને મુલાયમ હતી. આંટી સાથે મારી સારી એવી દોસ્તી થઈ ગઈ હતી, તેથી હું તેની સાથે બહાર પણ જતી હતી. લગભગ 6 મહિના પહેલાં મેં આંટીને ચીડવતા પૂછ્યું કે લોકો તમને પાગલની જેમ જોતા હોય છે, તો ત્યારે તેણે મજાકમાં કહ્યું કે હવે તો હું જાડી થઈ ગઈ છું. મેં ફરી પૂછ્યું કે કાકા રોજ બકા બોલાવતા હશે, ત્યારે એ હસવા લાગી અને હસતા હસતા એણે કહ્યું, ત્યાં હું તમને કહું એ પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તારા કાકાની વાત ના કર, એ તો ખેલાડી છે, ખાલી મજા શું ગાભા કાઢી નાખે છે. અને વધુમાં કહું કે તારા કાકા તો બંને સાઈડના ખેલાડી છે. હું સમજી ગઈ હતી કે આંટી શું કહેવા માંગે છે, તેમ છતાં કશું સમજાતું ન હોવાનું નાટક કરીને મેં કહ્યું, સમજાણું નહીં આંટી, તમે શું કહેવા માંગો છો? ત્યારે એણે મને આખી વાત જણાવી કે ત્યારે મેં એને પૂછ્યું કે રોંગ સાઈડમાં તમને ગાડી હાંકવાનું કેવું લાગે છે? જ્યારે એણે મને જણાવ્યું કે પહેલાં તો મને રોંગ સાઈડમાં ગાડી હાંકવી ફાવતી ન હતી, પણ હવે બહુ જ મજા આવે છે. ત્યારે વધુમાં વાત કરતાં આંટીએ મને એની આખી કહાની સંભળાવી દીધી. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. અને પછી મેં આંટીને કીધું કે મારે મારા કાકાનું ડ્રાઇવિંગ જોવું છે. રાજા તો એને કીધું કે તું કાલે ઘરે આવી જજે. હું બીજે દિવસે કાકીના ઘરે ગઈ અને મેં વિચાર્યું કે અંદર શું ચાલી રહ્યું છે તે જોવું જોઈએ. હું બારીની બહાર ઊભી રહી એક નાનકડા બિંદુમાંથી અંદર જોયું અને જોયું કે ગાડીની બધી જ લાઇટો બંધ ચાલુ હતી અને કાકા ડ્રાઇવિંગ કરી રહ્યા હતા. અને પછી એવું થયું કે મેં ક્યારેય પણ નહોતું વિચાર્યું, અને જે થયું એ હું તમને શું કહું મિત્રો, ખૂબ જ મોજ આવી ગઈ જોવાની. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈપણ ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવી છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, કરી દેજો. કાલે ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો 10 વાગે. ધન્યવાદ, આભાર. બેલ આઇકનને ઓલ પર સેટ કર.